ગીતશાસ્ત્ર પ્રકરણ બાવીસ, વાચન એકથી એકત્રીસ. હે મારા દેવ, તમે મને કેમ તજી દીધો છે? મારા દેવ, તમે શા માટે સહાય કરવાની ના પાડો છો? શા માટે મારો વિલાપ સાંભળતા નથી? હે મારા દેવ, દિવસ દરમિયાન હું રુદન કરું છું અને તમને પ્રાર્થના કરું છું, પરંતુ તમે મારી પ્રાર્થનાનો જવાબ દેતા નથી. હું તમને આખી રાત દરમિયાન સતત બોલાવું છું. દેવ, તમે પવિત્ર છો. તમે ઇસરાયેલના સ્તોત્ર પર બિરાજો છો. અમારા પૂર્વજોએ તમારા પર ભરોસો રાખ્યો હતો અને તેઓએ ભરોસો રાખ્યો હોવાથી તમે તેઓને છોડાવ્યા. જ્યારે તેઓએ તમને પ્રાર્થના કરી, તમે તેમને મદદ કરી અને તેમને બચાવ્યા. તેઓએ તમારામાં વિશ્વાસ રાખ્યો અને તેઓ નિરાશ થયા નહોતા. હું માણસ નથી પણ માત્ર કીડો છું. સમગ્ર માનવજાત મારો તિરસ્કાર કરે છે અને મને તુચ્છ ગણે છે. જેઓ મને જુએ છે તેઓ બધા મારી હાંસી કરે છે અને તેઓ મોં મરડીડોકું ધૂણાવીને કડવી વાણી બોલે છે. તેઓ મારી મશ્કરી કરતા કહે છે, તે જરૂર તને ઉગારશે કારણ તે તને ખૂબ પસંદ કરે છે. હે યહોવા, અગાઉ તમે મને કેવી મદદ કરી હતી! તમે મને માતાના ઉદરમાંથી સુરક્ષિત બહાર લાવ્યા હતા. હું જ્યારે મારી માતાને ધાવતો હતો ત્યારે પણ તમે મારી સંભાળ લઈને વિશ્વાસ જગાવ્યો હતો. હું જન્મથી જ તમારા હાથમાં સોંપાયેલો છું. મારા બાળપણથી જ તમે મારા દેવ છો. તમે મારાથી જરાય આઘા ખસશો નહીં કારણ મારા માથે સંકટ આવ્યું છે અને મને સહાય કરે તેવું મારી સાથે કોઈ નથી. ઘણા ભયંકર શત્રુઓએ મને ઘેરી લીધો છે. બાશાનના આખલા મારી ચારેબાજુએ ફરી વળ્યા છે. જેમ ફાડી ખાનાર તથા ગર્જના કરતો સિંહ પોતાના શિકાર પર આક્રમણ કરે છે, તેમ તેઓ પોતાના મોં ખુલ્લા રાખીને મારી તરફ ધસી આવે છે. જેમ પાણી વહી જાય તેમ મારી શકિત પણ ચાલી ગઈ છે. જેમ સાંધામાંથી હાડકાં ઢીલા થઈ છૂટા પડી જાય છે, તેમ મારનું હૃદય પણ મીણના જેવું પોચું થઈ મારા આંતરડામાં ઓગળી ગયું છે.
મારું બળ માટીના વાસણના એક તૂટેલા ટુકડાના જેવું સૂકું થઈ ગયું છે. મારી જીભ મારા મુખના તાળવે ચોંટી જાય છે અને મને ધૂળભરી મૃત્યુશૈયા ઉપર નાખી દેવામાં આવ્યો છે. કારણ મારી આસપાસ કૂતરા ફરી વળ્યા છે અને મને દુષ્ટોની ટોળીએ ઘેરી લીધો છે અને તેઓએ મારા હાથપગ વીંધી નાખ્યા છે. હું મારા શરીરના સર્વ હાડકાં ગણી શકું છું. આ માણસો કેટલા દુષ્ટ અને ક્રૂર છે. તેઓ ધારી ધારીને કેવા જુએ છે. તેઓ મારા વસ્ત્રો અંદરો અંદર વહેંચી લે છે અને મારા ઝભ્ભા માટે અંદરો અંદર ચિઠ્ઠી નાખે છે. હે યહોવા, મારાથી દૂર ન જશો. હે દેવ, હે મારા આશ્રય, મારા સામર્થ્ય, મારી મદદે આવો. મને આ તરવારથી બચાવો, મારી રક્ષા કરી મારું મૂલ્યવાન જીવન પેલા કૂતરાઓથી બચાવો. મને સિંહોના જડબામાંથી બચાવો. તે બળદોના શિંગડાઓથી મારું રક્ષણ કરો. હું તમારા વિશે મારા બધા ભાઈઓને વાત કરીશ. હું ભરી સભામાં તમે કરેલી અદ્ભુત વસ્તુઓ વિશે વાત કરીશ. હે યહોવાનો ભય રાખનારાઓ, તેમના ગુણગાન ગાઓ. તમે બધા યાકૂબના વંશજો, તેને માન આપો. હે ઇસ્રાયેલી પરિવારો, તેમનો ભય રાખો. તે ગરીબને જ્યારે મુસીબતો હોય ત્યારે કદી એમની અવગણના નથી કરતા. તેઓ કદી તેમનું મુખ એમનાથી છુપાવતા નથી. તેઓ મદદ માટે તેમને પોકાર કરે છે ત્યારે તેઓ તેમને સાંભળે છે. હું તમારી કૃપાથી મોટી મંડળીમાં તમારી સ્તુતિ કરું છું, સર્વ ભય રાખનારાઓની સામે, હા, હું મારી માનતા પૂરી કરીશ. દરિદ્રીજનો ખાઈને તૃપ્ત થશે, જેઓ યહોવાને શોધે છે, તેઓ તેમની કૃપા પ્રાપ્ત કરશે અને તેઓ હર્ષનાદ અને અવિનાશી આનંદથી તેમની સ્તુતિ કરશે. ભલે દૂર દેશના લોકો યહોવાનું સ્મરણ કરે અને તેમની પાસે પાછા ફરે. ભલે રાષ્ટ્રોના બધા કુટુંબો નીચે નમીને યહોવાની ઉપાસના કરે. કારણ યહોવા રાજા છે અને તે સર્વ પ્રજા ઉપર રાજ કરે છે. બધા લોકો જેઓ મજબૂત અને તંદુરસ્ત છે તેઓએ ખાધું છે અને યહોવા સમક્ષ નીચે નમ્યા છે. હા, એ બધા જેઓ મૃત્યુ પામવાની તૈયારીમાં છે અને તે પણ લોકો જેઓ અત્યાર સુધીમાં મરણ પામ્યા છે તે બધા યહોવાની સામે નીચા નમશે. યહોવાના અદ્ભુત કમોર વિશે આવતી પેઢી પણ સાંભળશે અને આપણા સર્વ સંતાનો પણ તેમની સેવા કરશે.
આવનાર પેઢીઓ જે જન્મી નથી તેઓને પણ તેમના સર્વ ચમત્કાર વિશે પ્રગટ કરીને કહેશે અને તેમનું ન્યાયીપણું પ્રગટ થશે. ગીતશાસ્ત્ર પ્રકરણ બાવીસ, વાચન એકથી એકત્રીસ.